નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયના પ્રકરણ નંબર 1 સંમેય સંખ્યાઓના સ્વાધ્યાય 1.1નું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના બધા જ પ્રકરણના બધા જ સોલ્યુશન થઈ ગયા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો. શરૂ કરીએ દાખલા નંબર 1થી. અહીં આપણને કહ્યું છે કે યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી અને કિંમત શોધો. અહીં તમે જોઈ શકો છો આપણને રકમ આપેલી છે. તો આ રકમનો આપણે ક્રમના ગુણધર્મની મદદથી, એટલે કે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કરી અને કિંમત શોધીશું. હવે ક્રમનો ગુણધર્મ આપણે શીખી ગયા છીએ કે કોઈ પણ જે સંખ્યા છે એનો ક્રમ બદલીએ તો ક્રમના ગુણધર્મની અંદર તેના જવાબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. તો જો અહીંયા -2ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 5 આપેલા છે, જ્યારે અહીંયા તમે જોશો તો -3ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 6 આપેલા છે. ચાલો, તો આ બંને જે રકમ છે તેને આપણે પાસે પાસે લાવી દઈએ. તો જો 2ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 5. ચાલો, આ પદ છે તેને આપણે આગળ લઈ લઈએ અને વત્તા 5ના છેદમાં 2 છે એને આપણે છેલ્લે જવા દઈએ. તો થશે -3ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 6 વત્તા 5ના છેદમાં 2. ચાલો, હવે અહીં તમે જોઈ શકો છો કે આ બંને સ્ટેપ જે પાસે પાસે ન હતા એને આપણે પાસે પાસે મૂકી દીધા. હવે આ બંને સ્ટેપની અંદર તમે જોશો તો 3ના છેદમાં 5 3ના છેદમાં 5 છે. હવે બંને સ્ટેપની અંદર 3ના છેદમાં 5 છે તો એને આપણે સામાન્ય કાઢી લઈએ. તો 3ના છેદમાં 5. હવે જો આ જે પહેલું પદ છે ને એમાં શું વધશે તો કે -2ના છેદમાં 3, અને બીજા પદની અંદર શું વધશે તો કે -1ના છેદમાં 6 અને પાછળ છે પ્લસ 5ના છેદમાં 2. ચાલો, હવે આ જે કૌંસ છે એ કૌંસની અંદરની જે ક્રિયા છે તે આપણે કરીએ. તો જો અહીંયા 2ના છેદમાં 3 છે, અહીંયા 1ના છેદમાં 6 છે. હવે બંનેના છેદ સરખા નથી તો આપણે અંશની બાદબાકી નહીં કરી શકીએ. અંશની બાદબાકી કરવા માટે આપણે અહીંયા લસા લેવો પડશે. તો 3 અને 6નો લસા થશે 6. તો અહીંયા જે 2 છે ને ત્યાં આપણે 2 વડે ગુણાકાર કરવો પડશે, તો -2 ગુણ્યા 2 થશે. ત્યાર પછી અહીંયા 1 છે એના છેદમાં ઓલરેડી 6 છે તો એનો આપણે ગુણાકાર 1 સાથે જ કરીએ. તો -2 ગુણ્યા 2 -1 ગુણ્યા 1ના છેદમાં 6 વત્તા 5ના છેદમાં 2. ચાલો, ત્યાર પછીનો સ્ટેપ 3ના છેદમાં 5. હવે 2 ગુણ્યા 2 એટલે કે -4, 1 ગુણ્યા 1 એટલે કે -1ના છેદમાં 6 વત્તા 5ના છેદમાં 2. ચાલો, ત્યાર પછી 3ના છેદમાં 5 ગુણ્યા માઇનસ માઇનસ, જો અહીંયા માઇનસ 4 અને અહીંયા માઇનસ 1, તો માઇનસ માઇનસ પ્લસ થાય, એટલે 4 અને 1નો આપણે સરવાળો કરીએ તો માઇનસ 5ના છેદમાં 6 વત્તા 5ના છેદમાં 2. ચાલો હવે અહીંયા 3 છે, અહીંયા 6 છે, તો અહીંયા છેદ ઉડે છે, તો 6ને છેકો મારી અને 3 ગુણ્યા 2 લખી શકીએ. તો અહીંયા 3 અને 3 બંને ઉડી જશે અને 5 અને 5 ઉડી જશે, તો અંશમાં કેટલા વધશે? તો અહીંયા માઇનસ 1 વધ્યા, તો માઇનસ 1ના છેદમાં 2 વત્તા 5ના છેદમાં 2. હવે અહીં તમે જોઈ શકો છો કે છેદ આપણા સરખા છે. છેદ સરખા હોય તો અંશનો સરવાળો બાદબાકી આપણે કરી શકીએ. તો માઇનસ 1 વત્તા 5ના છેદમાં 2, પ્લસ માઇનસ માઇનસ થશે, તો 5માંથી આપણે 1 બાદ કરીએ તો 4 વધે, તો 4ના છેદમાં 2. ચાલો હવે અહીંયા 2 2 ઉડી જશે, તો 2 ગુણ્યા 2 એટલે કે અંશમાં અને છેદમાં 2 2 ઉડી જાય, તો વધશે કેટલા? તો કે અહીંયા 2 વધ્યા, એ આપણો જવાબ થઈ જશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 2. હવે દાખલા નંબર 2ની અહીંયા આપણને રકમ આપેલી છે, તમે જોઈ શકો છો. તો આ જે રકમ છે એનો ઉપયોગ પણ આપણે ક્રમના ગુણધર્મની મદદથી જ કરીશું. ચાલો તો સર્વપ્રથમ તો આ જે પ્રથમ સ્ટેપ છે અને જે છેલ્લું સ્ટેપ છે એને આપણે પાસે પાસે ગોઠવી દઈએ, તો એ કંઈક આ પ્રમાણે થઈ જશે. જો 2ના છેદમાં 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7 અને એની પાસે આપણે લાવી દઈએ પ્લસ 1ના છેદમાં 14 ગુણ્યા 2ના છેદમાં 5, એટલે કે આ બંને જે સ્ટેપ હતા તેને આપણે પાસે પાસે ગોઠવી દીધા અને માઇનસ 1ના છેદમાં 6 ગુણ્યા 3ના છેદમાં 2 એને આપણે પાછળ જવા દીધા. ચાલો આ બંને સ્ટેપની અંદર નજર કરશો ને તો તમને જણાશે કે 2ના છેદમાં 5 2ના છેદમાં 5 કોમન છે, એટલે કે સામાન્ય છે. તો જે સામાન્ય હોય ને એને આપણે, એટલે કે સરખા છે એને આપણે સામાન્ય કાઢી લઈએ. ચાલો હવે એ સામાન્ય કાઢીએ એની પહેલાં પણ અહીંયા તમે જુઓ ને તો છેદ ઉડે છે, તો આપણે અહીંયા પહેલાં છેદ ઉડાડી દઈએ. જો 6 છે તો 3 દુ 6, હવે અહીંયા 3 3 ઉડી જશે, તો અહીંયા અંશમાં 1 વધ્યા અને છેદમાં 2 ગુણ્યા 2 એટલે કે 4 વધ્યા. ચાલો તો સર્વપ્રથમ તો અહીંયા આપણે પહેલાં કોમન કાઢી લઈએ, તો 2ના છેદમાં 5 કોમન નીકળી ગયા, તો અહીંયા કેટલા વધશે? તો કે માઇનસ 3ના છેદમાં 7 વત્તા અહીંયા વધશે 1ના છેદમાં 14 અને માઇનસ અહીંયા 1ના છેદમાં 4. અહીંયા તમે જોઈ શકો છો અંશમાં 1 વધ્યા છે અને છેદમાં 2 ગુણ્યા 2 એટલે કે 4 વધ્યા છે. ચાલો હવે અહીંયા જુઓ છેદમાં 7 છે, અહીંયા છેદમાં 14 છે, તો આપણે લસા લેવો પડશે 7 અને 14નો, તો 7 અને 14નો લસા થશે 14. ચાલો તો જુઓ 2ના છેદમાં 5 પછી ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7 વત્તા 1ના છેદમાં 14 માઇનસ 1ના છેદમાં 4. હવે લસા લઈએ તો આનો ગુણાકાર આપણે માઇનસ 3 છે એનો ગુણાકાર 2 સાથે કરવો પડશે, તો અહીંયા માઇનસ 6 થશે અને એકનો ગુણાકાર કોઈ સાથે નહીં કરવો પડે એટલે અહીંયા 1 આવશે. તો 2ના છેદમાં 5 પછી માઇનસ 6 વત્તા 1ના છેદમાં 14 માઇનસ 1ના છેદમાં 4. ચાલો હવે 2ના છેદમાં 5, હવે જો અહીંયા માઇનસ પ્લસ માઇનસ થશે એટલે કે 6માંથી 1 બાદ કરીએ તો માઇનસ 5ના છેદમાં 14 માઇનસ 1ના છેદમાં 4.
7 દુ 14 એટલે કે 2 2 ઉડી જશે, તો અંશમાં કેટલા વધ્યા? હજી અહીંયા 5 5 ઉડી જશે, તો આ 5 અને આ 5 બંને ઉડી ગયા. તો અહીંયા તમે જોઈ શકો છો કે અંશમાં -1 વધ્યા છે અને છેદમાં 7 વધ્યા છે, -1ના છેદમાં 4. ચાલો, તો અહીંયા 7 અને 4નો પણ આપણે અહીંયા લસા લેવો પડશે. તો 7 અને 4નો લસા થશે 28. હવે 28 લસા થાય તો અહીંયા આપણે 4 વડે ગુણવા પડશે અંશમાં, તો -1 ગુણ્યા 4, અને અહીંયા 4 છે છેદમાં, તો અહીંયા 7 વડે ગુણવા પડે એટલે -1 ગુણ્યા 7. તો અંશમાં -4 માઇનસ 7ના છેદમાં 28, એટલે આપણો જવાબ આવશે -11ના છેદમાં 28. ત્યાર પછી દાખલા નંબર 2 જોઈએ. અહીં કહ્યું છે કે નીચે આપેલી સંખ્યાની વિરોધી સંખ્યા લખો. ચાલો, તો 2ના છેદમાં 8. હવે 2ના છેદમાં 8ની વિરોધી સંખ્યા થશે -2ના છેદમાં 8. એટલે કે કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા કેવી રીતે મળે? તો કે ધન સંખ્યા હોય તો ઋણ કરી દેવાના અને ઋણ હોય તો ધન કરી દેવાના. ચાલો, બીજી સંખ્યા આપેલી છે -5ના છેદમાં 9, તો એની વિરોધી સંખ્યા થશે 5ના છેદમાં 9. ત્યાર પછી ત્રીજી સંખ્યા લઈએ -6ના છેદમાં -5, તો -6ના છેદમાં 5ની વિરોધી સંખ્યા થશે 6ના છેદમાં 5. એ એની વિરોધી, એટલે કે હજુ અહીંયા તમે આ માઇનસ માઇનસ છે ને ઉડી જશે, તો વધે કેટલા? અંશમાં 6 વધે અને છેદમાં 5 વધે, તો 6ના છેદમાં 5. હવે 6ના છેદમાં 5ની વિરોધી સંખ્યા કેટલી થાય? તો કે -6ના છેદમાં 5. ચાલો, ત્યાર પછી છે 2ના છેદમાં -9. હવે 2ના છેદમાં -9ની વિરોધી સંખ્યા થાય 2ના છેદમાં 9, અહીંયા માઇનસ છે ત્યાં પ્લસ થઈ જશે. ચાલો, ત્યાર પછી પાંચમું 19ના છેદમાં -6, તો 19ના છેદમાં -6ની વિરોધી સંખ્યા થશે 19ના છેદમાં 6. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 3 એટલે કે દાખલા નંબર 3, ચકાસણી કરો. માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ. ચાલો, તો અહીંયા આપણને રકમ આપવામાં આવેલી છે એક્સ બરાબર 11ના છેદમાં 15. હવે એટલે કે એક્સની કિંમત આપણે 11ના છેદમાં 15 લઈને ચકાસીએ. તો જો માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ, તો અહીંયા એક્સની કિંમત આપણે 11ના છેદમાં 15 મૂકીએ તો માઇનસ માઇનસ 11ના છેદમાં 15 બરાબર 11ના છેદમાં 15, તો 11ના છેદમાં 15 બરાબર 11ના છેદમાં 15, એટલે કે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ, આ કિંમત આપણને મળી ગઈ, એટલે કે સાબિત થાય છે. બીજો દાખલો કયો છે કે એક્સ બરાબર -13ના છેદમાં 17 લઈ અને આ સાબિત કરો. તો જો માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ, તો માઇનસ ત્યાર પછી માઇનસ અને રકમ પણ પોતે માઇનસ, એટલે -13ના છેદમાં 17 બરાબર -13ના છેદમાં 17. ચાલો, હવે અહીંયા જો આ માઇનસ માઇનસ બંને પ્લસ થઈ જશે તો એ નહીં લખીએ, તો આ ફક્ત એક માઇનસ વધશે, એટલે કે -13ના છેદમાં 17 બરાબર -13ના છેદમાં 17. તો અહીં પણ આપણે એવું સાબિત કરી શકીએ કે માઇનસ માઇનસ એક્સ બરાબર એક્સ થાય છે. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 4, નીચે આપેલી સંખ્યાનો વ્યસ્ત જણાવો. તો -13નો વ્યસ્ત જણાવવાનો કયો છે. હવે વ્યસ્ત એટલે શું? તો કે એવી સંખ્યાઓ કે જે બંને સંખ્યાઓનો ગુણાકાર 1 થતો હોય તો એ સંખ્યાને પેલી સંખ્યાનો વ્યસ્ત સંખ્યા કહેવાય. હવે -13નો વ્યસ્ત એટલે શું? તો કે -1ના છેદમાં 13, એટલે કે આપેલી સંખ્યાને ઉલટાવી નાખવાની, અંશને છેદમાં જવા દેવાનો અને છેદને અંશમાં જવા દેવાનો. હવે -13 આપેલા છે અને છેદમાં કશું નથી તો આપણે 1 ધારી લઈએ, તો 1 જે છે ને તે અંશમાં આવશે અને 13 છે તે છેદમાં જશે.
તો માઇનસ 13નો વ્યસ્ત થશે માઇનસ 1ના છેદમાં 13. ત્યાર પછી બીજી સંખ્યા છે માઇનસ 13ના છેદમાં 19. તો માઇનસ 13ના છેદમાં 19નો વ્યસ્ત શું થાય? તો કે માઇનસ 19ના છેદમાં 13, એટલે કે અંશ છેદમાં જશે અને છેદ અંશમાં આવી જશે. ત્યાર પછી ત્રીજું આપેલું છે 1ના છેદમાં 5. હવે 1ના છેદમાં 5નો વ્યસ્ત કેટલો થાય? તો કે 5. આ છેદમાં જે 5 છે તે અંશમાં આવી જશે. ત્યાર પછી જોઈએ માઇનસ 5ના છેદમાં 8 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 7. ચાલો, તો અહીંયા અંશ અંશનો ગુણાકાર સર્વપ્રથમ આપણે કરી લઈએ અને છેદ છેદનો ગુણાકાર કરી લઈએ. તો માઇનસ 5 ગુણ્યા માઇનસ 3ના છેદમાં 8 ગુણ્યા 7 એટલે કે 15ના છેદમાં 56. હવે એ 15ના છેદમાં 56 એનો વ્યસ્ત કેવી રીતે મળે? તો કે અંશ છેદમાં જશે અને છેદ અંશમાં આવશે, એટલે કે 56ના છેદમાં 55 એ એનો જવાબ થઈ ગયો. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 5, માઇનસ 1 ગુણ્યા માઇનસ 2ના છેદમાં 5. તો માઇનસ 1 ગુણ્યા માઇનસ 2ના છેદમાં 5 એટલે કે માઇનસ 1 ગુણ્યા માઇનસ 2ના છેદમાં 5 એટલે આપણો જવાબ આવશે 2ના છેદમાં 5નો વ્યસ્ત કેટલો થાય? તો કે 5ના છેદમાં 2 થશે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ માઇનસ 1. હવે માઇનસ 1નો વ્યસ્ત માઇનસ 1 પોતે જ થશે, બરાબર? એટલે એમાં બીજું કશું જ આવશે નહીં. ત્યાર પછી દાખલા નંબર 5, નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. ચાલો, તો જોઈએ આપણે પહેલી રકમ માઇનસ 4ના છેદમાં 5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા માઇનસ 4ના છેદમાં 5 બરાબર માઇનસ 4ના છેદમાં 5. તો મિત્રો, અહીં 1 એ ગુણાકાર માટેનો એકમ છે, એટલે કે 1 એ તટસ્થ સંખ્યા છે, એનો અહીં એટલે કે આ નિયમનો અહીં ઉપયોગ થયો છે. એટલે કે એકનો કોઈ પણ સંખ્યા સાથે ગુણાકાર કરો તો જવાબ તે સંખ્યા પોતે જ આવે, આ નિયમ અહીં વપરાયો છે. ચાલો, ત્યાર પછી બીજી રકમ આપેલી છે માઇનસ 13ના છેદમાં 17 ગુણ્યા માઇનસ 2ના છેદમાં 7 બરાબર માઇનસ 2ના છેદમાં 7 ગુણ્યા માઇનસ 13ના છેદમાં 17. તો ગુણાકારની ક્રિયામાં ક્રમનો ગુણધર્મ છે, એટલે કે અહીં ગુણાકારની ક્રિયામાં ક્રમના ગુણધર્મનો ઉપયોગ થયો છે. માઇનસ 19ના છેદમાં 29 ગુણ્યા 29ના છેદમાં માઇનસ 19. તો તમે જુઓ તો અંશ અને છેદ અહીંયા ઉડી જશે, તો વધ્યા કેટલા? ફક્ત 1. તો અહીંયા ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ, એટલે કે કોઈ પણ સંખ્યાનો તેની વ્યસ્ત સંખ્યા સાથે જો ગુણાકાર કરવામાં આવે ને તો જવાબ હંમેશા 1 મળે. એટલા માટે આપણે આ નિયમને કહીશું ગુણાકારની ક્રિયામાં વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 6, સંખ્યા 6ના છેદમાં 13ને માઇનસ 7ના છેદમાં 16ના વ્યસ્ત વડે ગુણો. ચાલો, સર્વપ્રથમ તો આપણે માઇનસ 7ના છેદમાં 16નો વ્યસ્ત મેળવીએ. તો માઇનસ 7ના છેદમાં 16નો વ્યસ્ત કેટલો થાય? તો કે માઇનસ 16ના છેદમાં 7. હવે આપણે બંનેનો ગુણાકાર કરીએ તો 6ના છેદમાં 13 ગુણ્યા માઇનસ 16ના છેદમાં 7. તો અંશ અંશનો ગુણાકાર કરી લઈએ તો 6 ગુણ્યા માઇનસ 16ના છેદમાં 13 ગુણ્યા 7. તો અંશમાં 6 ગુણ્યા માઇનસ 16 એટલે કે 96, તો માઇનસ 96ના છેદમાં 91.
ત્યાર પછી દાખલા નંબર 7. અહીં કહ્યું છે કે 1ના છેદમાં 3 ગુણ્યા 6 ગુણ્યા 4ના છેદમાં 3ની 1ના છેદમાં 3 ગુણ્યા 6 ગુણ્યા 4ના છેદમાં 3 રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય છે તે આપણે જણાવવાનું છે. તો મિત્રો, અહીં તો જુઓ, 1ના છેદમાં 3 ગુણ્યા કૌંસમાં 6 ગુણ્યા 4ના છેદમાં 3માંથી કૌંસમાં 1ના છેદમાં 3 ગુણ્યા 6 કૌંસ પૂરો ગુણ્યા 4ના છેદમાં 3 પદ લખવા માટે ગુણાકારની ક્રિયામાં જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. કેવી રીતે? તો કે અહીંયા તમે પહેલા સ્ટેપની અંદર જોઈ શકો છો કે 6 ગુણ્યા 4ના છેદમાં 3 એ જૂથ બનાવ્યું હતું. જ્યારે બીજા સ્ટેપની અંદર તમે જોશો તો અહીંયા 1ના છેદમાં 3 અને 6નું જૂથ બનાવ્યું છે. એટલા માટે આપણે કહી શકીએ કે અહીંયા જૂથના ગુણધર્મનો ઉપયોગ થયો છે. ચાલો, ત્યાર પછી આઠમું, શું 8ના છેદમાં 9 એ સંખ્યા -1.1ના છેદમાં 8નો વ્યસ્ત છે કેમ અથવા તો કેમ નહીં? તો જો -1.1ના છેદમાં 8 બરાબર, પહેલાં તો એને આપણે મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવી લઈએ તો -9ના છેદમાં 8. હવે -9ના છેદમાં 8 અહીંયા છે, બરાબર. હવે એનો વ્યસ્ત છે કેમ અથવા તો કેમ નહીં એ આપણે કહેવાનું છે. તો જો એ વ્યસ્ત છે કે નહીં આપણને ખ્યાલ કેવી રીતે આવશે? તો કે આ સંખ્યાનો ગુણાકાર આપણે એની ઉલટી સંખ્યા સાથે, એટલે કે 8ના છેદમાં 9 છે તો 9ના છેદમાં 8 કરી નાખીએ. હવે એની સાથે આપણે એનો ગુણાકાર કરીએ તો જો જવાબ 1 આવે ને તો એ બંને એકબીજાના વ્યસ્ત છે એવું કહી શકીએ. જો જવાબ 1 ન આવે તો એકબીજાના વ્યસ્ત નથી એવું કહી શકીએ. ચાલો, અહીંયા 8 8 ઉડી જશે, અહીંયા 9 9 ઉડી જશે, તો જવાબ આવશે આપણો, જો અહીંયા માઇનસ સંખ્યા એટલે -1. હવે જો અહીંયા -1 જવાબ આવ્યો તો આપણે એવું ન કહી શકીએ કે આ બંને એકબીજાના વ્યસ્ત છે. બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર હંમેશા 1 અને 1 જ થાય, બરાબર. તો આ સંખ્યાઓ વ્યસ્ત નથી, એટલે કે 8ના છેદમાં 9 એ સંખ્યા -1.1ના છેદમાં 8નો વ્યસ્ત નથી. ચાલો, દાખલા નંબર 9, શું 0.3 એ 3.1ના છેદમાં 3નો વ્યસ્ત છે કેમ અથવા તો કેમ નહીં? હવે જો 0.3 તો એને આપણે દશાંશ અપૂર્ણાંકની અંદર લખી લઈએ તો 3ના છેદમાં 10 થશે. 0.3માંથી પોઈન્ટ આપણે દૂર કરીએ તો 3ના છેદમાં 10. હવે અહીંયા આપેલું છે 3.1ના છેદમાં 3, એને પણ આપણે મિશ્ર સંખ્યામાંથી સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો 3 તેરી 9 ને 1 10ના છેદમાં 3. હવે આ 3ના છેદમાં 10 અને 10ના છેદમાં 3નો આપણે ગુણાકાર કરીએ તો 10ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 10, છેદ ઉડાડીએ તો તમે જોશો 10 10 એ ઉડી જશે અને 3 3 એ ઉડી જશે, કશું જ નહીં વધે, તો આપણે 1 લખીશું. અને જે સંખ્યાનો ગુણાકાર 1 થતો હોય ને તો એ બંને સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત કહેવાય. તો અહીંયા 0.3 એ 3.1ના છેદમાં 3નો વ્યસ્ત છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 10, એવી સંમેય સંખ્યાઓ કે જેનો વ્યસ્ત ન હોય. તો સંમેય સંખ્યા 0 એ એવી સંખ્યા છે કે જેનો વ્યસ્ત નથી, એટલે કે શૂન્યની કોઈ સંમેય સંખ્યા આપણને મળશે નહીં. બીજો દાખલો, એવી સંમેય સંખ્યાઓ કે જેના વ્યસ્તને સમાન હોય, તો અહીંયા જવાબ આવશે 1 અને -1 એ એવી સંમેય સંખ્યાઓ છે કે જે તેના વ્યસ્તને સમાન છે, એટલે કે પોતે જ પોતાની વ્યસ્ત છે. એવી બે સંખ્યાઓ મળશે આપણને 1 અને 1 -1.
ચાલો, ત્યાર પછી ત્રીજું, એવી સંમેય સંખ્યા કે જે તેની વિરોધી સંખ્યાને સમાન હોય. તો 0 એક એવી સંખ્યા છે કે જે તેની વિરોધી સંખ્યાને સમાન છે. એનો મતલબ એવો થશે કે શૂન્યની વિરોધી સંખ્યા શૂન્ય જ થશે. ચાલો, ત્યાર પછી દાખલા નંબર 11, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું શૂન્યનો વ્યસ્ત, તો આપણે આગળ જોઈ ગયા કે શૂન્યનો વ્યસ્ત આપણને મળે નહીં. બીજું, સંખ્યાઓ ખાલી જગ્યા અને ખાલી જગ્યા પોતાના જ વ્યસ્ત છે, તો 1 અને -1 એવી સંખ્યાઓ છે કે જે પોતાના જ વ્યસ્ત છે. ત્રીજું, -5ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે, તો -5ની વ્યસ્ત સંખ્યા થશે -1ના છેદમાં 5. ચોથું, 1ના છેદમાં એક્સની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે કે જ્યાં x does not equal to 0, તો જવાબ આવશે એક્સ, એટલે કે 1ના છેદમાં એક્સની વ્યસ્ત સંખ્યા મળશે આપણને એક્સ. ત્યાર પછી પાંચમું, બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય, તો બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ મળશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ, ધન સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા હોય, તો ધન સંમેય સંખ્યાની વ્યસ્ત સંખ્યા હંમેશા ધન જ હોય. ચાલો, તો મિત્રો આ સ્વાધ્યાયનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે 1.2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત વિષયના બધા જ પ્રકરણના વિડીયો સોલ્યુશન્સ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આ વિડીયો તમે તમારા દોસ્તો, મિત્રો, ભાઈબંધો વગેરે સુધી જરૂરથી શેર કરજો.